હાલોલના કણજરી રોડ ઉપર હનુમાનજી મંદિર પાસે બજરંગ દળે કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં આતંકવાદના પુતળાનું દહન કરી પ્રદર્શન કર્યું હતું. આ હુમલામાં માર્યા ગયેલા 27 હિન્દુઓને શ્રદ્ધાંજલિ આપી ઘાયલ થયેલા 20થી વધુ લોકોના સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરી આ હુમલો કરનાર જેહાદીઓને સખત સજા થાય તે માટે સરકારે પ્રયાસો કરવા જોઈએ તેમ જણાવ્યું છે. આતંકીઓ દ્વારા પુલવામા હુમલા પછી સૌથી મોટો આતંકી હુમલો કરવામાં આવ્યો છે, જેના કારણે પીએમ મોદી તેમના સાઉદી અરબનો પ્રવાસ ટૂંકાવી પરત ફર્યા છે અને સુરક્ષા બાબતોની કેબિનેટ સાથે બેઠક યોજી છે. તો બીજી તરફ આતંકીઓના સ્કેચ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં ત્રણ પાકિસ્તાની આતંકીઓ સાથે બે સ્થાનિક રહીશોની સંડોવણી હોવાનું સામે આવ્યું છે.
જમ્મુ કાશ્મીરની અંદર ઘટના બની છે અને નામ પૂછી પૂછીને હિન્દુ હોય એને મારવામાં આવ્યા છે. આવી ઇસ્લામિક જેહાદી જે વૃત્તિ ચાલી છે, તો આવા આતંકવાદીઓને અમારી દેશની આર્મી છોડે નહીં. અમને એમની પર પૂરો વિશ્વાસ છે અને જે લોકો જખમી છે એ લોકો જલ્દીમાં જલ્દી સ્વસ્થ બને અને બીજું કે આવો જેહાદી આતંકવાદ દેશની અંદર બંધ થાય. આ બિલકુલ સખ્તપણે એને ચલાવી લેવામાં નહીં આવે.